મહુવામાં નગરપાલિકા દ્વારા રસ્તાઓની વચ્ચે બ્લોક પેવિંગનું કામ કરવામાં આવી રહ્યું છે, જેને લઈ ભાજપના જ આગેવાને આ કામ નબળી ગુણવત્તાનું થઈ રહ્યું હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો હતો. વધુમાં જો વાત કરીએ તો મહુવાના કુબેરનાથ મંદિરથી ગાયત્રીનગર સુધીના રસ્તા વચ્ચે જૂના બ્લોક કાઢી નવા બ્લોક નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જોકે હાલ વરસાદી સિઝન હોવાથી આ રસ્તા પર ખોદાણ કરતા અનેક વાહન ચાલકો ગબડી પડ્યા હતા અને સાથે જ ભાજપના રમેશ દત્ત દ્વારા કામગીરીમાં નબળી ગુણવત્તાવાળા બ્લોક નખાતા હોવાનું અને ટેન્ડરના નિયમો પ્રમાણેનું કોઈ પણ કામગીરી કરવામાં નહીં આવી રહ્યાના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા.
અત્યારે લીલીવાડી રોડ ઉપર હું નીકળ્યો ત્યાં બ્લોકનું કામ ગ્રીટનું ચાલતું હતું. તો એમાં જોવામાં આવ્યું કે બ્લોક જોયા તો કાચા બ્લોક છે, નબળા બ્લોક છે, હલકી ગુણવત્તાવાળા બ્લોક છે અને ગ્રીટ નીચે નાખીને કામ કરવું જોઈએ તેની જગ્યાએ ગ્રીટ નથી નાખતા અને અંદર ધૂળ નાખી અને એમનેમ બ્લોક ફિટ કરે છે. એટલે લોલમ લોલ ચાલે છે આ નગરપાલિકાનું કામ. તો આની અંદર ચીફ ઓફિસર સાહેબે તપાસ કરી અને પછી આ લોકોને નોટિસ આપવી જોઈએ.